શહેરમાં સતત બીજા દિવસે લુખ્ખા તત્વોના આતંકની ઘટના બની છે. મકરપુરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં વ્યાપારીને બાનમાં લેવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. vadodara શહેરમાં સતત બીજા દિવસે લુખ્ખા તત્વોના આતંકની ઘટના સામે આવી છે. મકરપુરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં વ્યાપારીને બાનમાં લેવાનો પ્રયાસ કરાયો છે. જેલમાંથી છૂટ્યા બાદ માથાભારે મનજિંદર સિંઘ રાયે મકરપુરામાં આતંક મચાવ્યો. વ્યાપારીએ પૈસા માંગતા માથાભારે યુવક અકળાયો હતો. રોષે ભરાયેલા યુવક દ્વારા વ્યાપારી પર તલવારથી હુમલાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. યુવક સામે અપહરણ તેમજ ગેરકાયદે હથિયાર રાખવાની ફરિયાદ નોંધાઈ ચૂકી છે. માથાભારે મનજિંદર સિંઘ રાયનો વરઘોડો કાઢવાની માંગ કરવામાં આવી છે.